અહીં આપણને કહેવામાં આવ્યું છે કે બહુપદીનો ભાગાકાર કરો. તમારા જવાબનું સ્વરૂપ ક્યાં તો p of x એટલે કે કોઈક બહુપદી અથવા બહુપદી વત્તા કોઈક અચળાંકના છેદમાં x વત્તા 2 હોવું જોઈએ, જ્યાં p of x એ બહુપદી છે અને k પૂર્ણાંક છે. જો તમે આ મહાવરો ખાન એકેડમી પર કરી રહ્યા હોવ તો તમારે જવાબને અહીં ટાઈપ કરવો પડશે, પરંતુ મેં ખાન એકેડમી પરથી સ્ક્રીનશોટ લીધો છે. આપણે અહીં તેની ગણતરી કરવાના છીએ. તો હવે વિડીયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. અહીં આપણે 3xનો ઘન વત્તા 4xનો વર્ગ ઓછા 3x વત્તા 7નો ભાગાકાર x વત્તા 2 વડે કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. દર વખતની જેમ આપણે અહીં મહત્તમ ઘાતને જોઈશું. 3xના ઘનમાં x કેટલી વખત જશે? તે 3xના વર્ગ જેટલું જાય, જેને આપણે અહીં બીજી ઘાતવાળી કોલમમાં લખીશું. 3xનો વર્ગ ગુણ્યા 2 6xનો વર્ગ થાય. 3xનો વર્ગ ગુણ્યા x 3xનો ઘન થાય. હવે આપણે અહીં જે લખ્યું તેને આ ઉપરનામાંથી બાદ કરીએ. અહીં આ બંને કેન્સલ થઈ જાય. 4xનો વર્ગ ઓછા 6xનો વર્ગ ઋણ 2xનો વર્ગ થશે અને ત્યારબાદ આપણે આ ઋણ 3xને નીચે લાવીએ. હવે ઋણ 2xના વર્ગમાં x કેટલી વખત જશે? તેનો જવાબ ઋણ 2x આવે. ઋણ 2x ગુણ્યા 2 ઋણ 4x થાય અને પછી ઋણ 2x ગુણ્યા x ઋણ 2xનો વર્ગ થાય. મેં અહીં આ નારંગી રંગમાં જે લખ્યું તેને હું આ ભૂરા રંગમાંથી બાદ કરવા માંગુ છું. તેથી આપણે આ આખાનો ગુણાકાર ઋણ સાથે કરી શકીએ અથવા આપણે અહીં આ ઋણનું વિભાજન પણ કરી શકીએ. માટે આ ધન થાય અને આ પણ ધન થાય. આમ કરવાથી આ બંને કેન્સલ થઈ જશે અને પછી 3x વત્તા 4x ફક્ત x થાય. ત્યારબાદ અહીં ઉપરથી 7ને લખીશું. હવે અહીં આ xમાં x કેટલી વખત જાય? તે એક વખત જશે, માટે એકને અચળવાળા કોલમમાં લખીએ. 1 ગુણ્યા 2 2, 1 ગુણ્યા x x. હવે આપણે આ બંનેને નારંગીમાંથી બાદ કરવા માંગીએ છીએ. આ બંને કેન્સલ થઈ જશે અને પછી 7 ઓછા 2 5 થાય. તેથી જો મારે આ આખાને ફરીથી લખવું હોય તો તે 3xનો વર્ગ ઓછા 2x વત્તા 1 વત્તા 5 છેદમાં એક્સ વત્તા 2 થશે. જો મારે આનો જવાબ શું આવે એ સંપૂર્ણ રીતે શોધવું હોય તો મારે આ 5નો ભાગાકાર એક્સ વત્તા 2 વડે કરવો પડે. અને જો મારે જવાબ આ જ પ્રમાણે રહેવા દેવો હોય તો મારે અહીં એક શરત મૂકવી પડશે. અહીં એક્સની કિંમત ઋણ 2 હોઈ શકે નહીં, કારણ કે જો એક્સ બરાબર ઋણ 2 હોય તો અહીં આ છેદ શૂન્ય થઈ જશે.